હાલે લે બધા વહી ગયા, શું મેરે એની માને? હું વાહે રહી ગયો બોલો. એક વાટે હોય તો સારું. બાપને મેં હાજે કીધું તું, શું કરું બોલો.
આ ગોબરભાઈ ઉભા રહ્યો તો
શું
કઈ બાજુ ઉપડા?
લે આ ઠેલો બેલો નથી દેખાતો?
આપણ કઈ બાજુ જાવ છું એમ કઉ છું.
એ મેરે મેરે
મેરે કયો મેરો ભરાણો છે?
હે એ શું નામ હતું ભૂલાઈ ગયું એની માને.
મેરો
મેરે જાવ શું મોર્યું?
હે મેરે જાવ હો.
હા
ઓલો તૈનતર નો મેરો.
કઈ નથી. આ ઈ દિશે આ ઈ જ લગભગ.
હે તો મારે મેરે આવું છે, મારે કેવું છે.
હે કોને કેવું છે?
હા મારે મેરે આવું છે. માર ધણીને જઈને કહું.
હે હા કયો જાવ.
હા
હાલો મારે થાય મોડું.
એ હારું હાલો તમે જાઓ, હું હમણાં આવું જ છું મેરે. આ છે ને દહીંનું મૂકવા અત્યારે ન જાઉં, પેલા છે ને મારા ધણીને કહું ને મારે મેરે જવું છે, તાય હાલી જાઉં પાછી.
એ હારું હારું હો, તમને કેમ છે? આ તો બસ ઉપાધિ ન કરતા ને વેલા હાર ભગવાન ના કરવિયા જઈશું. હા હા બાપા, અમારે આ કાંઈ વાંધો નથી, ખાઈ પીને લીલા લે. હા હા, પૈસાની મોહ માયા ન રાખતા, કેટલાય વિયાઈ ગયા. હારું હાલો કાપો. હા હા, હવે દહીણું ક્યાં મૂકીને ક્યારે આવશે? તે દહીણું મૂકવા જતી કા પાછી આવી?
એ દહીંનું મૂકવા છે ને આજ નથી જાવું, કાલ જઈશું.
કા તે આ શું હે વળી?
એ એમાં એવું છે, આજ છે ને તરણેતર નો મેરો ભરાનો છે, તો આપણે મેરે જવાનું છે. હાલો મેળે.
હવે મેળો ભરાણો એ મને ખબર છે, તો તારે હું અહીંયા નાખી, હું એક જાઉં છું.
ના મારે મેળે આવવું છે. શું વરી?
એ પણ તારા ડોહા અમે ભાઈબંધ ભાઈબંધ આવી છીએ અને મેળામાં તારા હગલા બાજવાન થઈ જાય હાલતા. અહીંયા બૈરા હોય ને તો આદમી રહ્યા ને અહીંયા કમજોર થઈ જાય, સમજી?
ના મારે આવું જ છે મેળે, મારે આવું છે, મેં કીધું ને.
એ મહણિયામ જઈ માને નહીં કોઈનું. હા ભાઈ, આવું એક તાતી રાખ.
હા તો હું ઠેલો ભરી લઉં.
હા હાલ જલ્દી, હજી અહીંયા નથી ઘરનું વાહન વાહન
મેકઅપ ની બધું લઈ લાવ લાલી કરવા.
હવે અહીંયા લાલી કેવી ની છે, અહીંયા લાલી ગોતી નહીં જડે, તારો ડોહો મેકઅપ ઓગળી જાય. લાય જલ્દી, હું કઈક પૈસા પૈસા લઈ લઉં.
રોંઢો થઈ ગયો. છોકરાને ને વહુને ઈમે નો થયું કે ડો હાટું વાડીએ ભાત લઈને જાવ. મને કોણ જાણે કેવા છોકરી વહુ ભટકાણી ને મારો છોકરો કઈ ખબર ન પડતી. આમને મને લાગે ભૂખો મને તોડી નાખશે.
એટલે ભીખા શું એકલો એકલો બોલતો બોલતો જાસ?
એટલે કાંઈ ને જોને છોકરાને વહુનો કંટારો મારે.
કા વળી શું થઈ ગયું તારી વહુએ?
એટલે ટપુડા રોંઢો થયો, સવારનો વાડીએ પાણી વાળું હરામ ટિફિન દેવા આવું
હા, ઈ વાત હાચી હો, ટિફિન દેવા તો આવવું પડે તારા છોકરાને વહુને.
તો ભૂખો ના નાખી ગયો.
હા, ઈ બધું હું તારે મેરે નથી આવું?
મેરો
હા, તરણેતર નો મેરો કેવો ભરાણો હે,
એટલે એ તો ટપુડા વાડી મરે તમે કામ હાય મેરો જ ને ગઈ દઉં.
પણ તારે આવું નથી, હું જાઉં છું મેરે, જો તારે આવવું હોય તો તૈયાર થઈ જા.
એટલે ટપુડા મારે મેરે આવું છે, કામ કર, હું ગાયો ઘા ઘીરે જાતો હું અને હમણાં તો થોડા લુગડા બુગડા હારા પહેરીને આવું, તું અહીંયા રે.
હા હા હા, તો તમ તાર હું રસ્તે ઉભો હોઉં, તું આવજે. કાંઈ કાંઈ
આ એકાદો હારું સાધન બાધન ઉભો રહે ને તો હમણાં પાછું જીવો ભેગું આવું.
હા, કાંઈ વાંધો નહીં, જાય.
હારું હાલ હારું કરે તો મને યાદ કરાયું.
એ હા,
હા હા, મારા બેટાને કાંઈ પડી છે ત્યાં કહો, ઘરમાં ઘરમાં હું ખલાણા છે મારા ઠોસા બારા આખો દી કાઢ્યો, ભાત દેવા આવવાની ખબર ન પડી. બહુ એવો ઘેલો થઈ ગયો, મને ખબર છે.
લે બાપા, શું રાયડું પાડો હો?
એ રાડું ન પાડે તો શું હું તાઈ ગયા લાવ
પણ તું જો આ પાડોશી સાંભળતા હોય
તે પાડું છે તો તમે રોજ બે માણસ સાંભળાવો છો, આખો દીનો વાડીએ ગુડાણો તો ભાદુ તો મોકલે ને ટિફિન.
તે એમાં શું હોય, સાંજે વાહ હુઈ ગયા તા, સવારમાં પણ કામ ન કરે ને આ વ્યૂ હોય.
શું અહીંયા રહ્યું હોય? હવે હું હું સાંભળજે મારી વાત.
શું
એ હવે હું જાઉં છું મેરે.
કયા મેળે?
અરે તરણેતરનો મેરો ભરાણો છે, મને ઓલા ટપુડાએ કીધું એને માર્ગમાં ઊભો રાખીને આવ્યો છું.
હવે મેળા જેવા છો હેઠા બેહો ને, મેળા તમે બે માણસ આવી.
તે મને જે હરખ ન હોય જવાનો.
હવે હવે મેળા જેવા તો આ ઘરે જો વાડીને ધ્યાન કોણ રાખે? હું જાઉં છું મેળે, આમ બે માણસ એટલે તૈયાર થતા હતા.
અરે મેરે તો હું જવાનો છું, હું તો વગર ત્યારે ઉપડીશ. લે
એ બાપા ઘરે રીજો, શાય નથી જવાનું. આમ બે માણસ મેળો કરીને આવીને પછી તમે જજો.
તમ બે માણસ બસ રખડવામાં બધું કાઢ્યું છે,
તે તમે ભાઈને ભેગું કરી લીધું બધું.
તૂટી ગયો મારા જો થીગડા માથે થીગડું આવી ગયું, બધું તમને રેરી રેરીને દઉં છું.
એ ઘરે રીજો, અમે જાવી મેળે. હાલે ને બાપા એ લોહી પી ગયા.
ભલે મારા બેટા ગયા હોય, પછી મેરે તો હે ને આ ભીખો ડોહ તો વાહન વાહન ઉપર છે, એટલે એને ખબર પડે કેટલી વે હો થાય. મારે જવું જ છે.
આ ભીખાએ મને રસ્તે તો કેરું નો મોકલી દીધો, પણ અહીંયા ભીખો આવ્યો ને બોલો, એક સકડા વાળો ઉભો રાખ્યો તે વયો ગયો. એ કે મારે મોડું થાય, મારે જવું જોઈશે, પણ અહીંયા આ ભીખો નો આવ્યો બોલો. શું માં કે રહી ગયો હોય શી ખબર. અહીંયા લગભગ લુગડા બદલાવશે ને કાંઈક કરશે, પેતરારો છે ને પાછો તો ભીખો. લે આ મગનું આયલું આવે છે, પણ એનો બાપો શ્યાં ગયો હોય શી ખબર.
તો ટાપુ કાકા વાહન બાહન નથી ધડે એમ?
એ વાહન તો ચડી ગયું તું મને, પણ તારો બાપો આવ્યો નતો, હજી કેમ નો આવ્યો?
અને મારા બાપાને તમે સડાયા તા ને?
એ હા, હું મેરા તો મેં કીધું આવું હોય તો હાલ ભાઈ,
એ મારો બાપાને નથી લઈ જવાનો શાય,
પણ તારા બાપાએ કીધું તું મારે આવું, મેં ક્યાં થોડું કીધું તું. શ્યાં ગયો ઈ?
એ ઘરે છે, મેં ના પાડી.
નો આવ્યો એવું છે.
હા, વાહન જડે એટલે અમારે જવું મેળે, તમારે જવું છે?
સારું લે, હા મારે મેરે જવું છે.
ઘડીક ઉભા રહ્યો, હમણાં વાહન નીકળશે એકાદું.
મારો બધો ભલન બધા અહીંયા વાટ જોઈને બેઠા હોય, સારું વાહન જડી જાય ને હંધા મોર મારે મેરે પગી જવું છે. ભલે દીકરા મારા વાટ જોઈને બેઠા હોય, ટપુડો ને મારા છોકરા ને બધા હેરે દિશે. ગમે સકડું બકડું ગમે તે લાગે ભીખા ડોહાને, હંધા મોર મેરો કરવો.
આ એક વાહન નથી નીકળતું. આ તારા બાપાના લપમાં હું આઈને રહી ગયો. એક સકડા વાળાને ઊભો રાખ્યો તો.
મોટરસાયકલ આવે છે, આમ તો માણા વહી જાય, તમે સીમા કાલે આવજો.
હવે ના, હવે મારે જવું છે. હે બટા ઊભું રાખ, તમે બે અહીં ઉભા રહો, મને કાકા વાહન નો જડે.
એ બરેક તો છે ને.
હે બટા શ્યાં હતા?
મેળામાં.
એ મારે આવું છું, હાલ બે જા.
એ ટપુ કાકા, એ બે એ અમને બે માણસ લેતા જાવ, તમારે ભાડું થાય દઈ દઈશું.
હવે આઘો રે તું તારે.
એટલે આ કઈ સકડો છે?
તે
મોટરસાયકલ એક જણું ચાલે ગમે.
હા તે હું એક જણો છું, હું બે જા ભાઈ.
એ અમને બે માણસ,
એટલે આપણને જવા દે ને, તને શું વાંધો? તું અહીં ઉભો રે સાનો માનો. તમે બે માણસ આવો, મને જવા દે.
એ ટપુ કાકા અમને
એ ઉભો રે, મને જવા દે.
એટલે જાડીએ જવા દે, મેરો ઉલ્લી જાય છે, જવા દે.
એ એ એ ઉભો રે તું કાકા. ભીખા મને મૂકીને ક્યાં જાસ?
એટલે ભાઈ તમે ત્રણ જણા છો, એકલા તો જાડીએ જવા દે હબા કે.
એ ભીખા તે તો ગદ્દારી હો. તારો વાઈટ હું ઉભો રે, તું મારી વાઈટ એને ઉભો રે તો કાકા.
એ બાપા તમને ઘરે રહેવાનું મેર્યું તું, કીધું તું ને આયા શું નાખી?
એ હાલ આપણે બે બે જઈ જવા દે.
હે પણ તમે
એ ઉતરે હેઠો, તું ઉતર, ઉતર.
એટલે ત્રણ જણા નહીં હાલે?
એટલે જાડીએ જવા દેવું તો આપણે
મેળામાં જ નથી જવું મારે. આ કર્યો,
હે
તમે નહીં બધી મારી ઘાણી કરી નાખી, તમે ઘીરે ગુડાતા હતો.
પણ તારા લીધે હું નો થઈ ગયો કાકા.
માન ઓલા છોકરાનું મને ફટફટિયું જડ્યું તો ભેગો બેન ગયો દાદ.
એક વાત કહું?
શું
આ કર્યો આમ.
કા
તમારે એકને આવું જ બે.
હા, મારે આવું છે.
મને મૂકીને તારે જ આવવું છે?
જોઈ લે જોઈ લે
હે અહીંયા હાલ તો તને ઉભો રે. મારો દીકરો એમ કરીને મેળે વહી ગયો જો.
એ કુદાવાય.
ના મગના, બધું તારા લીધે થાય છે. શું વેચી નો થાય, ઘર વેચી નો થાય.
મારા
હું તાર બાપો થઈ મેરે હેલી હેલ કાંઈ લે.
નથી જવાનું બાપા, કર ભેગી ના થાવ.
એટલે મેરો ઓલ લીધે છે, મને ટપુડાને જવા દે.
હવે ટપુડા વારીના શા થાવ, વેતી ના થાવ, વાહે આવીને પથારી ફેરવી.
તારે ટપુડા આના હારે ઊભું જ નતું રહેવાનું, કાંઈક તો તારા જ કારા કામ હોય આમાં.
એટલે મેં કાંઈ નથી કીધું કાકા, તારી વાટે હું ઉભો રહ્યો છું.
પણ તારે શેઠ ઊભું રહેવું તો આના પાસે નતું રહેવું. હાલો કોઈ મેરે નથી જવું.
હવે મારે નથી જવું મેરે. શું
હાલો છોકરા ઘર ભેગા
પણ અમે બે માણા તો જાવી
ના કાંઈ જવા દેવાનું થતા નથી. હાલો લઈ લે બટા,
સાનો માનો પાછા વરો. હાલો અને વાડી ભેગા થાવ, અહીંયા ઘણો ડાફડો વાટવાનો. હાલો ભેંસું તાર ચુઈ છે.
લે મેળે સોચી હતી વર પાછી વર.
આ બધું તમારા લીધે જ થયું છે.
લે
એ મારો મારું નામ સડાયું બોલો. મારા બાપુ માર નામ દે, આ ટપુડો માર નામ દે.
એ તારા લીધે થયું છે બધું.
તે જ ને હું ટપ
શું પડખે આવીને ઉભો રહી ગયો છો?
કાંઈ ન જવું. આમ હાલો ઘરે રહ્યો, ઘરે હાલ.
હું હું ટપુડો મજા ના હતા એમ ફજીએ તો સડ્યા વટ ન કર.
ફજેત ના દીકરા ક્યાં થાવ?
બધી બાજી એકી વીખી નાખી ને ટપુ.